આજ રોજ તારીખ 11/10/2025 અને શનિવારના પાવન દિવસે ધી જૂનાગઢ કોમર્શિયલ કો ઓપરેટિવ બેન્કની ચોક્સી બજાર શાખાનું આઝાદ ચોક ખાતે નવ પ્રસ્થાન કરવામાં આવેલ. જૂનાગઢના હાર્દ સમા વિસ્તાર એવા આઝાદ ચોકની આ શાખા ઈ ગેલેરીના માધ્યમથી 24 કલાક અવિરત બેન્કિંગ સેવાઓ પૂરી પાડશે. સાથોસાથ આઝાદ ચોક શાખાનું ફૂલી કોમ્પ્યુટરાઇઝ, સેન્ટ્રલી એસી અને અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એવા બિલ્ડિંગમાં નવ પ્રસ્થાન કરવામાં આવેલ. જૂનાગઢ શહેરના અનેક આગેવાનો, બેંકના સભાસદો અને ગ્રાહકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી બેંકના પથ દર્શક શ્રી ડોલરભાઈ કોટેચા તેમજ બેંકના ચેરમેન શ્રી સાગર કોટેચા, બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સીઈઓ શ્રી રાજેશ મારડિયા અને સર્વે કર્મચારીગણને શુભેચ્છાઓ પાઠવી હતી.
જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડની આજે આઝાદ ચોક ખાતે બ્રાન્ચનું જે ટ્રાન્સફર કરવામાં આવ્યું છે તેનું શુભ ઉદ્ઘાટન મારા નાના ભાઈ એવા સંજયભાઈ કોરડિયા, મારા મોટા ભાઈ એવા મહેન્દ્રભાઈ મશરૂ, ડૉક્ટર ચીખલિયા સાહેબ, સહકારી પ્રદેશના આગેવાન માનનીય શ્રી જેઠાભાઈ પાનેરા સાહેબ, જુનાગઢના યુવા મેયર શ્રી ધર્મેન્દ્રએ આજે આઝાદ ચોક ખાતે આ બ્રાન્ચનો શુભ પ્રારંભ કરાવેલ છે. આ બેંક વર્ષોથી ચોકસી બજાર ખાતે કાર્યરત હતી, પણ જગ્યા ખૂબ જ નાની હોવાના કારણે આ બ્રાન્ચને શિફ્ટ કરવી પડી છે અને આજે કોઈ પણ કસ્ટમરને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે અત્યંત આધુનિક, ફૂલી કોમ્પ્યુટરાઇઝ, ખૂબ મોટો વિશાળ લોકર રૂમ અને ઈ બેન્કિંગ શરૂ કરવામાં આવેલ છે. ઈ બેન્કિંગ શરૂ કરવાને કારણે જુનાગઢની જનતાને 24 કલાક બેન્કિંગ સેવાઓ મળી રહેશે, જેમાં રૂપિયા જમા કરાવવા હોય તો જમા પણ થઈ શકે અને સ્વાભાવિક ઉપાડી તો શકાતા જ હોય છે. પાસબુક પણ જ્યારે જોઈએ ત્યારે મળી જાય એવું ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે. આપને સ્ટેટમેન્ટ જોતું હોય તો સ્ટેટમેન્ટ પણ એ ગેલેરીમાંથી આપને મળી જશે. એટલે સૌ પ્રથમ જુનાગઢની અંદર કોઈ સહકારી બેંકે જો ઈ બેન્કિંગ સિસ્ટમ શરૂ કરી હોય તો એ માત્ર જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક છે. અને જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકનો મુદ્રાલેખ છે કે જુનાગઢની જનતાના રૂપિયા ઉપર વધુમાં વધુ કેમ વ્યાજ આપવું અને લીધેલ ધિરાણ ઉપર ઓછામાં ઓછું કેમ વ્યાજ લેવું એની ચિંતા કરે છે અને જુનાગઢ જનતાનો ખૂબ મોટો સાથ અને સહકાર મળ્યો છે, જેને કારણે આજ નાના બીજમાંથી વટવૃક્ષ બની ગયું છે અને એ જુનાગઢની જનતાને આભારી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
અંધજન દીકરીઓથી શરૂઆત કરી છે, શું કહો છો?
આજે અમે અમારી જાતને સદભાગ્ય ગણીએ છીએ કે આપણી જુનાગઢની લગભગ અંદાજે 18 જેટલી પ્રજ્ઞાચક્ષુ બહેનો એ પ્રારંભ કરાવેલ છે ખાતા ખોલાવીને. એટલે અમે જે બેન્કિંગ કામ શરૂ કરેલ છે એ પ્રજ્ઞાચક્ષુ બહેનો દ્વારા ચાલુ કરવામાં આવે છે. એમનો અમને ખૂબ મોટો આનંદ અને ખૂબ મોટું ગૌરવ છે.
ડોલરભાઈ, આપની જે છે વાત છે તો આપ રાષ્ટ્ર લેવલે અત્યારે ખૂબ મોટી બેંક બનાવી છે અને ખંડેરમાંથી તે મોટું સ્થાન ગ્રહણ કર્યું છે અને આપના આવ્યા બાદ જે સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરાઈ છે, શું કહેશો?
બેન્કિંગ માત્ર પૈસા દેવા અને પૈસા લેવાનું જ કામ હોય છે, પણ અમે માત્ર પૈસા લેવા અને પૈસા દેવાનું કામ ન કરતા સામાજિક ઉત્તરદાયિત્વ સ્વીકાર્યું છે અને સામાજિક સેવાઓ પણ અમે કરીએ છીએ બેંકના માધ્યમથી, જે માત્ર ને માત્ર જૂનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક કરે છે.
ગિરીશ.
સહકારી ક્ષેત્ર એટલે ડોલરભાઈ, એનો એક પર્યાય છે ગુજરાત. અને જુનાગઢમાં જે કોકો બેંકની શરૂઆત ડોલરભાઈએ પહેલાં અનેક લોકોએ કરેલી, પરંતુ એમના આવ્યા પછી જે આ બેંકનો વિકાસ થયો છે, ગુજરાતમાં કુલ 17 જેટલી બ્રાન્ચો કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની છે અને એ બેંકને સુંદર અતિ નમૂનેદાર બેંક તો ઘણી બધી ચાલતી હોય છે અને કોર્પોરેટ બેંકો પણ ચાલતી હોય છે, પરંતુ સહકારી ક્ષેત્રમાં આ પ્રકારની બેંક ક્યાંય જો જોવા મળતી હોય તો એ ડોલરભાઈએ બનાવેલી આ કોકો બેંક છે. આ પ્રકારના બેંકનું બિલ્ડિંગ, બેંકની વ્યવસ્થા અને નમૂનેદાર સેવા આ આપણને બહુ ભાગ્યે જ જોવા મળે છે. આપણું જ આ પ્રકારનું એટલા માટે જ મેં વાત કરી કે ભાઈ સહકારી ક્ષેત્ર એટલે ડોલરભાઈ. જે અમદાવાદમાં ખેતી બેંકની હેડ ઓફિસ છે એ પણ એકદમ ખંડેરમાંથી જે સુંદર રીતે બનાવી છે, એટલે એમના આ બ્લડમાં જ કામ છે. એ માણસ બહુ પ્રચારનો માણસ નથી, ફક્ત અને ફક્ત કામનો માણસ છે. આખો દિવસ એ કામ કરવાનું એટલું જ ડોલરભાઈનું છે, પ્રચારનું કોઈ એ પ્રકારની વસ્તુથી એમનું જે કામ છે એ જ એમનો પ્રચાર છે. અમે શુભેચ્છા આપીએ અને આશા રાખીએ કે ડોલરભાઈ ગુજરાતના સહકારી ક્ષેત્રને, કોકો બેંક નહીં પણ આખા સહકારી ક્ષેત્રને ખૂબ આગળ લઈ જાય. બરાબર.
કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના ભૂતપૂર્વ ચેરમેન ડોલર કોટેચા, જે મારા ભાઈએ જ્યારે પહેલી વહેલી કોમર્શિયલ કોઓપરેટિવ બેંક એક જ જુનાગઢની અંદર હતી અને એ સમયે એણે હાથમાં લીધું અને આજે આખા ગુજરાતમાં, પછી ગાંધીનગર જો, લીંબડી જો, કોડીનાર જો, બધી જગ્યાએ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની સ્થાપના કરી છે. એની દીર્ઘ દ્રષ્ટિ છે. એની પાછળ મોટો હાથ હોય સહકારી ક્ષેત્રનો તો અમિતભાઈ શાહ સાહેબ છે, કે જેણે આખા દેશના ખેતી વિકાસના ચેરમેન ડોલરભાઈને બનાવ્યા. તમને નહીં ખબર હોય કે એના લગભગ 3.5 કરોડ સભાસદો છે આખા ઇન્ડિયાના ખેતી વિકાસ બેંકના. એટલે એક દ્રષ્ટિવાળી વ્યક્તિ જ્યારે આવે ત્યારે શું કરી શકે? ડોલરભાઈ જ્યારે આવ્યા ત્યારે એક બેંક હતી જુનાગઢમાં, અત્યારે ચાર શાખા છે, કોડીનાર, લીંબડી, ગાંધીનગર. એ એની દ્રષ્ટિનું પરિણામ છે. આ બેંક પણ જે બનાવી છે, અદ્ભુત બેંક બનાવી છે અને એણે કોઈ દિવસ બેંકનું પાણી પણ નથી લીધું આજ દિવસમાં, કારણ કે એ તો જ આટલું કામ કરી શકે. એટલે મારો મોટો ભાઈ છે એટલે વખાણ નથી કરતો, પણ એક એક વ્યક્તિને તમે પૂછો તો સહકારી ક્ષેત્રની અંદર ડોલરભાઈની સલાહ લેવી જ પડે. આ બેંક પણ ખૂબ સફળ થાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ડોલરભાઈ આવ્યા પછી જે તમારા